હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી, જય મા મોગલ. ને ઘણા સમયથી કંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ ન રહેતો, એટલે એમાં કંઈ હાથમને આઠમનો ને એકેનો કંઈ બ્લોગ ન બનાવે, ભાદરીને મેળાને ન બનાવે, બધે એમ ત્યાં જાત નતા, હું બ્લોગ બનાવીએ. પણ એમાં એવું હતું કે મારા ભાઈ ગયેલો તો પાવાગઢ, તે પાવાગઢ એટલે આવ્યા હતા તો મારા પાસે ફોન નહીં, મારા ભાઈ કીને ફોન હતો, એટલે એ તો પાવાગઢ વી ગયેલો હતો, એટલે હાથમ આઠમમાં કાંઈ બ્લોગ બનાવ્યો નહીં. ને અમારા ભાઈ ત્યાં ગયેલા હતા, આજ રજા છે તો હું લાય તો બ્લોગ બનાવી. જો અમારા ભાઈ આટા મારે છે, કંઈક ગોતે છે. મારા બા જો હે ખાવાનું ગોતે છે એમ કે છે.
ખાવાનું ખાવ.
અને મારા બા ત્યાં ગયેલા હતા, મોટ બેન ઘેર ગયેલા હતા બા.
બા બેનની ઘેરે ગઈ, મોટીની ઘેરે, નાનીની ઘેરે.
ઠેક જો આટા મારે.
હમ ક્યાં લે.
પાણી વળે તું.
લે તે જો મા દીકરો બેસી ગયા.
હા, જયનગરના ગયા ત્યારે લઈને આવ્યા.
લાડવા ગાંઠિયા ખાવા.
લાડવા લાવ્યા છે,
હા.
મોતી સુના હે.
મોતીસુરના હે, મોતીસુરના લાડવા છે, એવું બધું લાવેલા છે.
નહીં તો ભાત દેવાનું તેર મહિના લે.
હે મા દીકરો કંઈક સર્વે ન લાગે. ને જો આપણું મસ્ત મજાનું પ્લાસ્ટર થઈ ગયું છે. જો આ છે આપણું રહોડું. જો જો મસ્ત મજાનું પ્લાસ્ટર થઈ ગયું છે.
જેવી રાત
આવું બધું કામ કરતા હા ને આમાં કરાવી નાખ્યું છે કોબુ, અને લાદી ને એવું બધું લાદી ને એવું બધું લગાડવાનું બાકી છે. ને આજ આપણે એકલા હતા ઘેરે, કાંઈ મજા આવી નહીં, તો થોડું કામ કર્યું ને પછી ગૂંથવાનું હતું. જો આપણે ગૂંથતા બેઠા બેઠા. અને આજ હતી બીજ હતી, તો આપણે ગયેલા હતા રામાપીરે. રામાપીરે દર્શન કરીને વી આવ્યા હતા. મારા બા ની બધા ઘેર આવી ગયા. ને તો પ્લાસ્ટર ને એવું કામ કરતા હા ને આજે બાથરૂમમાં અને સંડાસમાં બધે પ્લાસ્ટર થઈ ગયું છે. ના જો અમારા લુગડા સુકાય, હમણાંથી એક ધારો વરસાદ શરૂ હતો તો એ લુગડાનો કાંઈ પાળો જ ને. જો લુગડા સુકાય છે. અમારા બા કંઈક રોપડો લાવેલા છે બેનની ઘેરથી, મીઠા લીમડાનો, તે સોંપવાનો છે કાબા
હા, લીમડો સોપાનો છે ને બધા.
વાહ પણ મોટર છે ને ના સોંપી.
લીમડો સોંપવાનો. મારા ભાઈ ફેમિલી જો તો વાગી જશે સાડા સાત ને આપણે ઘણું ખરું રાંધી નાખ્યું છે. ને તે થોડી ગરમી થઈ ગઈ હતી, તે બહાર ફળિયા બેઠા હતા. ને જો આપણે બનાવી નાખ્યું છે, જો ભૂંગા તળી નાખ્યા છે. આમાં છે બટેટા, જો મસ્ત મજાના બટેટા બનાવી નાખ્યા છે. ને આજે મારે બનાવેલું છે મસ્ત મજાનું તુરિયાનું શાક. જો કેવું મસ્ત મજાનું તુરિયાનું શાક બનાવેલું છે. ને મારા બા તે કામ કરે છે, બેઠા છે. અને આપણી તો તાવડી અહીંયા વાટ જોવે છે, તો પણ તોય થોડીક ગરમી થઈ ગઈ છે. તે હું કહું હાલો ઘડીક ધાબા પર જઈએ. ધાબા પર તો જાય તો વધારે ફૂલ તાવડી છે, તો રોટલો મારો બળી જાય. જો મસ્ત મજાનો અમારો ડેલો અને જો મારા બા કેવા ની તે બેઠા કઈ કામ છે. જો જો કેવું મસ્ત મજાનું અમારે દોર્યું છે, અમારે બહાર હેડી કોઈ ને. જો મસ્ત મજાનું હાલો તો ઘડી કઈ દાદરા પર બેસી, અમાર ટાવર ઘડીક વાર બેસી તા ગરમી સુકાઈ જાય, પછી આપણે જઈ રોટલા કરવા. મારા બા જઈને અહીંયા બેઠા. આપણે હાઠી હુકવેલી છે ધાબા પર. આ ધાબા પર તો લાડ બધા બર્તન છે. ઉગી જશે ને અમે બેસી જશે જમવા. તો આપણે લીધા છે બટેટા ભૂંગળા, મારા બાની શાક ને એવું ખાય છે અને મારા ભાઈ જઈને ખાવા મળ્યા છે બટેટા ભૂંગળા. મારા પપ્પા અહીં ખાય છે. અમને બેન ભારું ખાલી બટેટા ભૂંગળા ભાવે તો બેન ભારું લીધેલા છે. અને આપણે હતી બીજ રેલા, તો આવી રીતે દેતું ઓલીને બધું નાખ્યું છે. ને હવે ખાઈ લઈએ મસ્ત મજાનું. જો લાડવા છે, મારા બાની લાડવા લેવા છે જરા. હાલો બધા ખાવા. લાડવા છે અને ગાંઠિયા એ છે. એમ બધા ખાવા બેસી ગયા. હવે આપણે ખાઈ લઈએ પછી પાછા મળી ગયા.